સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
એલા ભાઈ, આપણે ઘણા ટાઈમ પહેલા વિડીયોમાં કીધું કે ભાઈ કેરી અને રીંગણાનું આથણું, તો હવે આજ એ ટાઈમ આવી ગયો છે ને ભાઈ, કેરી ને રીંગણાનું આથણું બને છે ને એનું ભાઈ બતાવવાનું છે તમને. હવે જો એ જમાવટ કરે, હવે ઓલ પાસે છે ને થોડોક તડકો હતો તો કીધું આઈન પા લઈ લઈ, એટલે આ ભાઈ સકલી ઘર પાસે આવી આવે ને અહીંયા પવન બહુ સારો આવે છે, એટલે જમાવટ થાય હું આથણામાં તે અને આપણને તે, એટલે આ બધી જો તૈયારી હાલે છે. અને ભાઈ હમણાં કરીએ ભાઈ રીંગણાના કાંગસા સાફ અને ભાઈ કેરી અને કેરી બોળી દઈએ અને આગળ આગળ એમાં આ ત્રણ કટકે વિડીયો બનશે, એટલે કટકે કટકે બધું બતાવશું, બરોબર? એક હારે આ વિડીયો પૂરો ન થાય, કારણ કે આને શું કહેવાય આથણું ભાઈ, આ આથણાનો વિડીયો.
તો આપણે જો કેરી લીધી છે, ત્રણ કિલો કેરી છે અને ત્રણ કિલો રીંગણા છે. તો આની અંદરથી જો આ રીતે અલગ અલગ કરી નાખવાનું આ રીતે, અને આ ગોટલી હોય એ કાઢી નાખવાની. તો આ ગોટલીને કાઢી નાખવાની આપણે એક કોઈ, અને આ રીતે બે પાણીમાં ધોઈ પછી આપણે મીઠું ને હળદરમાં ખારા પાણીમાં બોળી દેવાના રીંગણા અને કેરી બે.
આમાં છે ને ભાઈ આ કાંટે વાળું કામ, એટલે આમાં થોડુંક આપણે આરો ટેકો કરવો પડે. અહીંયા એકલા ભાઈ બૈરા કાંઈ આવી રીતે પહોંચી ન શકે, એટલે આપણે થોડી થોડી મદદ કરાવી દઈએ ને તો રડતું થાય. અને આ રીંગણામાં ભાઈ જો એવું છે કે ભાઈ મીડિયમ સાઈઝના રીંગણા લેવાના અને રીંગણાના જો આ રીતે કાંગસા ઉખાડી નાખવાના અને હા આ ડીટીયું કાપી નાખવાનું, આની ચાર શીરું કરી નાખવાની આમ આ રીતે આપણે આખા રીંગણા ભરીને બનાવીએ ને એ જ રીતે હું. અને પછી ભાઈ આ કેરી અને રીંગણા મિક્સર બોળી દેવાના.
હવે કાલે એક કોમેન્ટ હતી અસ્મિતાબેન પટેલની કે રીંગણાનું ને કેરીનું આથણું કેમ બનાવો, તો મેં કીધું
હા હા એ કમેન્ટ તો મેં જોયું હતું. એ બેન કે ભાઈ રીંગણા કેરીનું આથણું તો મેં
પહેલી વાર જોયું એમ.
હા પહેલી વાર જોયું, સાંભળ્યું એમ. આમાં આપણે જ્યારે ઓલો ચણા લોટના પુડલા બનાવ્યા ને ત્યારે રીંગણાનું આથણું બતાવ્યું હતું ને, આપણે શિરામણ કરવા બેઠા હતા, એ પછીની તો ઘણી એવી કોમેન્ટ આવી ગઈ કે ભાઈ આથણું આ બનાવો ત્યારે અમને બતાવજો.
હા હા હા
અને અમારે જોવું તો હવે ભાઈ જો આથણું બને છે રીંગણા કેરીનું, એટલે ભાઈ જોઈજો જમાવટ થાય. અને આ આપણે સ્ટેપ બાય સ્ટેપ બતાવવું પડશે, એક દિવસે કાંઈ આ આથણું પૂરું ન થાય.
આજ તો બોળવાનું છે.
હા,
હવે એક રાતને એક દી રાખવા પડશે. આ પાછળના ભાગના લીલા હોય આ પીળા થઈ જાય પછી આપણે એને ખારા પાણીમાંથી કાઢવાના છે.
આપણે છે ને ભાઈ વાડીનું લેવલ કામ એ બધા તો વિડીયા જોયા તમે, એ લેવલ કામ પંદર સોળ દિવસ હાલ્યું ને એટલે ધૂળ ઉડતી હોય આ તે, એના હિસાબે આપણે આથણું બનાવવાનું થોડુંક દસ પંદર દિવસ લેટ થયું છે. પણ લેટ થયું તો બનશે સારું અને જમાવટ જ થાય હોય, એમાં કાંઈ વાંધો નહીં ભાઈ.
આપણે જો કેરી સાફ થઈ ગઈ છે અને રીંગણાને તે કટિંગ થઈ ગયું છે. આપણે સારા પાણીમાં ધોઈ નાખી, પાછી બે પાણીએ ધોવી જ પડે. આપણે હળદર ને મીઠું બે મિક્સર કરી નાખ્યું. તો આપણે આને તળિયે થોડીક કેરી પહેલા નાખી દઈએ, તો મીઠું નાખી દઈએ, આ સમસ્યા નહીં હાલે. થોડાક રીંગણા નાખી દઈએ, હવે પાછું થોડુંક નાખી દઈએ. આપણે બધું નાખી દઈએ, જેમ મીઠું હોય ને એમ સારું. અને આમાં થોડુંક પાણી નાખશું અને બાકી તો મીઠાનું પાણી થાહે. હવે આપણે આને ઢાંકીને સૈયા મૂકી દેવાનું.
અને કાલ તો હજી કાલ આખો દી, આજ રાતની રાત રાખવા પડશે, કાલ આખો દી, બે દી તો રાખવા જ પડશે. આ ગોટલીનો છે ને મુખવાસય બને, આપણે ઓલી કેરી પાકલ કેરી નોય બને, એનું ગોટલું નીકળે એનોય તે, પણ આનો વધારે સારો લાગે. આને આપણે બાફી નાખવાની, મીઠું ને હળદર નાખીને પછી સૂકવી નાખવાની, પછી ઝીણા ઝીણા કટકા કરીને ઘીમાં વઘાર કરી નાખવાનો, મીઠું નાખવાનું ને હંસળ નાખવાનું, એ મુખવાસ બની જાય, મસ્ત લાગે.
અને ભાઈ આ મીઠું તે જો મીઠાઈથી છે ને ગમે એ આથણામાં આ તે મીઠું વધારે વપરાય, અને બાકી શાકમાં તે જરાક સ્વાદ અનુસાર મીઠું આવે. હવે એનું નામ જ મીઠું એટલે એ શાકમાં કે રોટલામાં કે બધાયમાં મોજ જ આવે. બાકી તમે વિચાર કરો કે એક ખાલી એટલું મીઠું ન હોય ને ત્યાં સ્વાદ આખો ફેર થઈ જાય. એટલે ભાઈ આનું નામ જ મીઠું એ સાટું છે કે ભાઈ મીઠાઈથી જ જમાવટ થાય હો ભાઈ. અને નામ એ કે ભાઈ મોજ આવે મીઠું. <laughs>
તો આપણે કાસરા કાલ બોળ્યા હતા સવારમાં, એટલે ચોવીસ કલાક ઉપર થઈ ગયું. જોઈ લઈએ, પીળા તો થઈ ગયા જુઓ આખા, અને રીંગણા મસ્ત થઈ ગયા જુઓ, રીંગણા આવા થઈ જાય. એટલે હવે આપણે આને તપેલામાં કાઢી નાખીએ પહેલાં, અને પછી આ પાણી નીતરે ને પછી આપણે આ કોથળામાં નાખવાના છે અને સૈયા રાખવાના છે. અને આ લીમડો તો રાખવો જ પડે, નકર આને પાછી મસાલો બહુ લાગે, એટલે હાથનામાં તો બહુ ધ્યાન રાખવું પડે. પાણી બધું નિતારી નિતારી પાણી નીતરી જાય પછી નાખશું આપણે કોથળામાં. અને બપોર પછી આપણે મોરસ ભેળવશું, એટલે પાણી બધું નીતરી જાય ને પછી મોરસ ભેળવશું. પછી આપણે મોરસ ભેળવી અને પછી તડકે મૂકવાનું છે. અને આ તડકા સાયાનું આથણું કહેવાય. અને એમને એમય થાય, આ કાસરાને હાવ સુકાઈ જવા દેવાના અને પછી મસાલો કરીને એ રીતે થાય, પણ અમે આ તડકા સાયાનું જ વધારે કરીએ છીએ, એટલે આપણે તડકા સાયાનું કરવાનું છે. અને અહીંયા તો ઘડીક જ રાખવાના છે, આ પાણી નીતરી જાય ને એટલી ઘડી, પછી આને સૈયા લઈ લેવાના, એટલે પાણી બધું નીતરી જાય.
તો આપણે જો કેરી સવારે કાઢી હતી ને તો સુકાઈ ગઈ છે, એટલે આમાં ભેળવી નાખીએ આપણે તપેલામાં. અને આમાં સ્ટીલનું તપેલું જ લેવું પડે, ટીનનું ન હાલે. અને આ ત્રણ કિલો કેરી છે, ત્રણ કિલો રીંગણા છે અને ત્રણ કિલો મોરસ છે. એટલે આપણે ભેળવી નાખીએ. પહેલાં આને થોડીક આપણે હલાવી, પછી રીંગણા નાખશું. જરાક અમથું પાણી નાખી દઈ, મોરસ ઓલી થાય એટલે. અને આને હાથે જ ઓલું કરવું પડશે. અને આપણે સવારે મૂકશું, હવે તડકો નીકળે ને પછી. અત્યારે તો પડ્યું રહે એમના ને એમના. અને આને રોજ સવારમાં હલાવીને પાછું મૂકી દેવાનું, સાંજે પાછું અંદર લઈ લેવાનું, ને અહીંયા નહીં પડ્યું રહેવા દેવાનું. પછી હા સાહણી થઈ જાય ને પછી આપણે મસાલો બધો ભેળવવાનો. હવે સાહણી જો આ વાદળા જેવું છે એટલે થોડીક વાર તો લાગશે, આમાં કાંઈ નક્કી નહીં ક્યારે બની જાય, કેમ કે આપણે થોડુંક લેટ થયું છે. અને આ મોટી મોટી અમુક કાસલી હોય ને કાઢી નાખી જો, એટલે આપણે ખાવામાં સારું પડે. આ કાસલી કાઢી નાખી હોય ને તો. નવા રીંગણા નાખી દઉં. હવે આપણે પાછું બધું હલાવી નાખી. હવે આની ઉપર આસુ આમ કપડું બાંધી દેવાનું અને પછી તડકે મૂકી દેવાનું સવારે. રાત જાહે ત્યાં મોરસ હાવ ગળી જાય. હવે આપણે જો તડકા સાયાનું આથણું તડકે સાયા મૂક્યું હતું તો એની સાહણી થઈ ગઈ છે. જો આ રીતની આમ તેર દી વૈયા ગયા, થઈ જાય અઠવાડિયામાં, પણ તડકો સરખો લાગ્યો નહીં ને એટલે દિવસો વધારે થયા થોડા. અને આપણે આમાં ત્રણ કિલો કેરી છે અને ત્રણ કિલો રીંગણા છે, તો અમે ત્રણ કિલો મોરસ નાખી હતી. તો આજ આપણે ભેળવા બેઠા છીએ ને એ છે તે આંબા સોંપે છે અને હું આ તો મસાલો ભેળવી નાખું. હવે સાહણી થઈ ગઈ એટલે.
હવે જો ભાઈ ધીરો ધીરો વરસાદ કાલની શરૂ થઈ ગયો ને સારો વરસાદ માવણીનો પડી ગયો ને આપણે ભાઈ આપણી વાડીમાં પહેલું ઝાડ આંબાનું વાવીને મુહૂર્ત કરીએ છીએ ભાઈ અને કરીએ જમાવટ. જો આ આંબાનું ઝાડ પહેલા છ આંબા વાવવાના છે, મોટા છ સાત ફૂટની હાઈટ છે. આ આંબા પહેલા વાવી દઈ. આ છે ને ભાઈ ખાડા આપણે દોઢ પોણા બે ફૂટ ખાડા ગાળવાના છે, એટલે તીકમથી ગળાનો એટલો ગાળ્યો. હવે ભાઈ કોસથી જો આ રીતે ગાળ કાઢવાનો. આ દોઢ પોણા બે ફૂટનો, આમાં થોડી થોડી માટી પછી કાળી નાખશું, પાણી નાખશું અને પછી આ ભાઈ કોથળી તોડીને આ રીતે રોપવાનું છે. હવે ભાઈ છે ને જો આ કોથળી આપણે કાપી નાખી, આ ઉપર રિંગ જરાક રહેતા હાલે, બાકી હેઠેથી કાપી નાખી. ખાડા બધા તૈયાર થઈ ગયા દોઢ પોણા બે ફૂટના અને દોરી મારી દીધી છે. એટલે હવે વાવી દઈ ભાઈ આંબો. જો આ રીતે ભાઈ વવાઈ જાય ને હવે આમાં એક એક ટકાનું કાળી માટી નાખવાની છે અને પછી ભાઈ ખાડા પૂરી દેવાના છે. એટલે થાય જમાવટ. હું સવારના લાગ્યો તો આ ખાડા કર્યા અને પણ આજ ભાઈ હરખ છે એટલે કાંઈ ખબર જ ન પડી, સાટા જેવા તેવા વરસાદ શરૂ છે. અને ભાઈ આ પહેલા ઝાડ વાવ્યું એટલે ભાઈ મોજ તો હોય હો, ઘણો આનંદ આવે. એટલે ખાડા કરી નાખ્યા ને ખબર ન પડી અને એકલા આ ઉપાડી લીધું હું, એટલે સવારનો લાગ્યો છો ભાઈ. હવે આ કાળી માટી નાખી દઉં ફરતી એટલે બુરાઈ જાય હું. અને આને ભાઈ પછી છે ને કઈ દબાવવાનું કે એવું ન હોય, માટી બહુ ઘણા આમાં ધરબી દે એવું ધરબી ન દેવાય. અને હવે આમાં તો છે ને આ ઝાડ હજી આપણે આંબો પહેલો વાવ્યો, બાકી હજી ઘણા ઝાડ વાવવાના બાકી છે ને પાછો અલગ અલગ આગે આગે માહિતી આપીશ. આમાં ઝાઝી માહિતી નથી આપતો, આમાં ટૂંકમાં બતાવી, પણ બાકી હજી બીજા ઝાડવા વાવવું એટલે બધી માહિતી મળશે ને જમાવટ થાય હો ભાઈ. ઝાડવા તો આપણે ઘણા વાવવાના છે, આખું લિસ્ટ કહેવાનું છે તમને કેટલા ઝાડવા વાવ્યા છે.
હવે ભાઈ જો છ છ આંબા રોપી દીધા છે હાઈ ક્લાસ અને લાઈનમાં દોરી શર્ટ ક્લિયર. હવે આ હંધાઈમાં એક એક ડોલ પાણી નાખી દઉં, કારણ કે અંદર કોરા ભીનું હોય કે આ કે જરાક કોલારું હોય એ દુરાઈ જાય, હમ એટલે મજા આવે. એટલે આ બધામાં એક એક ડોલ આપણે પાણી નાખી દેવું હવે, અને પછી ખામણા કરી નાખી. અને ભાઈ આમાં સપોર્ટ આપવા ખુલેવા નથી. હવે પવનના કંઈક હલે આ તે તો પછી આપણે એક એક પાછા સપોર્ટ આપી દેવું આને, એટલે વાંધો ન આવે. હું.
અને સાહણી જો મસ્ત થઈ ગઈ છે. તો આપણે આ મસાલો નાખી દઈએ. આપણે મસાલો આ વાતાવરણના હિસાબે થોડુંક કેવરાવે એટલે આપણે તૈયાર મસાલો લાવ્યા છીએ. અને આ ચારસો ગ્રામ મસાલો છે, આપણે નાખી દઈએ. અને આમાં બીજું કાંઈ નાખવું ન પડે કોઈ વસ્તુ. તેલ થોડુંક નાખવું હોય તો નાખવાનું, નકર હાલે ખરું. અને આ તડકા સાયામાં થોડોક શું છે કે તૈયાર મસાલો વધારે સેટ થાય. જુઓ મસ્ત ભળી ગયું છે ને, આમાં નાખવું પડે જ નહીં કાંઈ, આ મસાલામાં બધું આવી જાય. અને આપણે એક દી આમાં પડ્યું રહેવા દઈશું અને પછી આ જિલ્લામાં ભરી લેશું. પણ એક દી તો આમાં રહેવા જ દેવું પડે, પછી હલાવીને આપણે આમાં ભરી લેશું. તો જુઓ આ રીંગણું કેવું મસ્ત થઈ ગયું છે. જુઓ શીર થઈ ગઈ, શીરું થઈ જ જાય ને કેરી મસ્ત કૂણી થઈ ગઈ. જુઓ એ આપણે સાવવામાં કાંઈ તકલીફ ન થાય, મસ્ત ગળી ગયું. તો હવે આપણે આને જિલ્લામાં ભરી લઈશું અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.